અને સૌથી પહેલા મહાત્મ્યની અંદર એક દેવરાજ નામના બ્રાહ્મણની કથા છે. તો જો કથાની શરૂઆત બ્રાહ્મણથી થશે. તમે સત્યનારાયણ ભગવાનની કથા સાંભળશો ને તો એમાં સૌથી પહેલા સતાનંદ નામનો બ્રાહ્મણ આવશે. તમે ભાગવતજી સાંભળશો ને તો એની અંદર સૌથી પહેલા આત્મદેવ નામનો બ્રાહ્મણ આવશે. શિવપુરાણની અંદર લખેલું છે કે દેવરાજ નામનો બ્રાહ્મણ પણ બહુ તકલીફ હતી, જ્ઞાનમાં દુર્બળ હતો. બ્રાહ્મણ બધેમાં નબળો ચાલે પણ જ્ઞાનમાં નબળો ન ચાલે, યાદ રાખશો. બ્રાહ્મણ જ્ઞાની હોવો જોઈએ. બ્રાહ્મણોસ્ય મુખમાસિદ્ધ બાહુરાજન્ય કૃતઃ. બ્રાહ્મણ છે ને એ ભગવાનનું મુખ છે. અને બ્રાહ્મણ જો જ્ઞાની નહીં હોય, મને એમ થાય કે જ્યાં સુધી બ્રાહ્મણો જ્ઞાન આપતા ને ત્યાં સુધી સમાજ સીધો ચાલતો, બરાબર. તમે જુઓ, ગાડી પાટા ઉપર જ હતી. પણ હવે ગુરુઓ ગમે તે બનવાનું ચાલુ થઈ ગયું, જ્ઞાન ગમે તે આપવાના ચાલુ થઈ ગયા. આપણી વર્ણ વ્યવસ્થા હતી બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર અને વૈશ્ય, એ પડી ભાંગી. બ્રાહ્મણો જ્ઞાન આપવાના બદલે પોતે જ્ઞાનહીન થતા ગયા. ક્ષત્રિય સમાજનું રક્ષણ કરવાના બદલે ભક્ષણ કરવા લાગ્યો. વૈશ્ય વેપાર કરવાના બદલે લૂંટવા લાગ્યો ને શૂદ્ર સેવા કરવાના બદલે સત્તા પર આવી ગયો. વર્ણ વ્યવસ્થા નાબૂદ થઈ અને જેના લીધે વર્ણસંકર પ્રજા પેદા થઈ. એટલે દેવરાજ બ્રાહ્મણ છે પણ જ્ઞાનમાં નબળો છે. એટલે બ્રાહ્મણ જ્ઞાનમાં કોઈ દિવસ નબળો ન ચાલે. અને રોજ નિત્ય આ બ્રાહ્મણ ખરાબ કામ કરે. દેવરાજ નામનો બ્રાહ્મણ કોઈ દિવસ સ્નાન ન કરે, કોઈ દિવસ સંધ્યા ન કરે. અને આમ કરતા કરતા એક દિવસ શોભાવતી નામની વૈશ્યા સાથે એનો સંપર્ક થાય છે. શોભાવતી વૈશ્યા સાથે સંપર્ક થયો. વિશ્વાસુ લોકોને લૂંટવા લાગ્યો, ખોટું બોલવા લાગ્યો અને દરરોજ માંગવા જાય, શું કહીને કે મારા મા બાપ બીમાર છે, મારા સંતાનો બીમાર છે, ખોટું બોલવા લાગ્યો છે. પછી તો ગણિકાઓ સાથે જાય, તળાવમાં સ્નાન કરે, બધું ધન એમને આપી દે. આમ કરતા કરતા એક દિવસ એ દેવરાજ નામનો બ્રાહ્મણ પોતાના મા બાપને મારી નાખે છે. માતા પિતાને મારી નાખ્યા, પત્નીને મારી નાખી.
જે પત્ની સાથે એક જ થાળીમાં બેસીને ભોજન કરતો. આમ તો શાસ્ત્રમાં નિયમ એવો છે કે કોઈની સાથે પણ એક થાળીમાં ભોજન ન કરવું. શિવ મહાપુરાણ કહે છે, પતિ પત્નીએ પણ એક થાળીમાં સાથે ન જમવું. જીવનમાં એક જ વાર ભેગું જમાય. ક્યારે જમાય? જ્યારે તમને કંસાર જમાડે ને ત્યારે, લગ્નમાં એ કંસાર એક થાળીમાં ખવાય, પછી એક થાળીમાં જમાય નહીં. અને એનું તમને શ્રેષ્ઠ ઉદાહરણ જોવું હોય ને તો મને એમ થાય તમે ઉત્તર પ્રદેશમાં તમને જોવા મળે. તમે કાશી જાઓ, તમે ગોકુળ જાઓ, તમે મથુરા જાઓ, તમે વૃંદાવન જાઓ, ત્યાં તમને ચા આપે ને તો એ ચા તમને માટીના વાસણમાં આપશે, જોજો. અને માટીનું વાસણ યુઝ એન્ડ થ્રો. આ તમે ક્યારેક વિચાર્યું? તમે ઉત્તર પ્રદેશની અંદર ગોકુળ જાઓ, મથુરા જાઓ, વૃંદાવન જાઓ ને કાશી જાઓ તો ધ્યાન રાખજો, તમને ચા કોઈ દિવસ કપમાં નહીં આપે, તમને ચા માટીના વાસણમાં જ આપશે. અને એટલું જ નહીં, તમે એક કામ કરજો, હવે ધ્યાન રાખજો, તમે એ ચા પી અને માટીનું વાસણ હેઠું કરીને તમે ટેબલ ઉપર મૂકજો તો એ જે તમને ચા આપવાળો હશે ને તમારું કપ ઉપાડશે ને તો પહેલા ત્યાં પોતું કરશે, પછી કપને ફેંકી દેશે. એક વખત અધરને કોઈ વસ્તુ અડી ગઈ પછી અભોજ્ય થઈ ગઈ, પછી એને સ્પર્શ ન કરાય. આવું જોવાનું ક્યાં? તમે સાઉથમાં જાજો, સાઉથમાં મંદિરોમાં જાશો ને તો તમને મંદિરોમાં ક્યાં નિજ મંદિરમાં લાઇટ જોવા નહીં મળે. જે લોકો ગયા હશે, કોઈ દિવસ રામેશ્વરના દર્શન કરવા જજો, ત્યાં જેટલા પણ મંદિરમાં જજો, નિજ મંદિરમાં તમને કોઈ લાઇટ નહીં હોય. અને એટલું નહીં, પુરુષોને તો ઉપરના વસ્ત્ર કઢાવી નાખે. પુરુષોએ ઉપરનું વસ્ત્ર નહીં પહેરવાનું, માત્ર ઉત્તરીય ખેસ પહેરવાનું. પણ એ જે દીવાના ઝગમગ પ્રકાશમાં ભગવાન શોભે ને એવા લાઇટના પ્રકાશથી ન શોભે, તમને કહી દઉં. એટલે તો આજે પણ ભક્તિ સાઉથમાં છે. સાઉથમાં તમે કોઈ પણ વ્યક્તિના મસ્તક ઉપર જુઓ, ત્રિપુંડ જોવા મળે, મળે ને મળે જ. ભસ્મ હોય હોય ને હોય જ. અહીંયા દેવરાજ નામનો બ્રાહ્મણ પોતાની મા બાપને મારી નાખે, પત્નીને મારી નાખે, અને હવે તો દેવરાજ આમ કરતા કરતા એકલો છે, બધું ચાલ્યું ગયું પણ ધન પૂરું નથી થતું. અને એક દિવસ ધન પૂરું થઈ ગયું.